બોલો શ્રી ગણપતિ દાદા, બોલો હનુમાન દાદા, બોલો કેસિંબાના પારસ, બોલો ચેહર માની, બોલો કાળખા માની, બોલો દેવજી ભુવાની જો, બોલો અસ્તા ભુવાન, સાહર ભુવાન, બોલો રાજુ ભુવાની, બોલો દશામાની જય, બોલો દશામાની જય, બોલો દશામાની જય, બોલો દશામાની જય. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત, અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમાર. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને વેળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો, અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસી ભરાતી ઘણી ભીડી. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરતખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાલ. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાલ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કૃપાળુ તમે.